Panchal ceramic association Thangadh દ્વારા મેડીકલ કેમ્પમાં ગેરરીતિ આચરવા બાબતે રજૂઆત કરવામાં આવી. તાત્કાલિક અસરથી આ ખોટી રીતે ચેકઅપ બંધ કરાવવું તેમજ યોગ્ય તપાસ કરી જવાબદાર વ્યક્તિઓ અને અધિકારીઓ સામે યોગ્ય પગલાં ભરવા આપ સાહેબને અમો સિલિકોસિસ પીડિત સંઘ દ્વારા વિનમ્ર રજૂઆત કરવામાં આવી છે. Story report by Himanshu Solanki, Morbi.
અમો થાનગઢ સિલિકોસિસ પીડિત સંઘ આજે મામલતદાર કચેરી બધા કામદારો ઉપસ્થિત છે. આજે મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે કે થાનગઢમાં જે સિરામિક્સનું કામ ચાલી રહ્યું છે એમાં અંદાજે લગભગ ત્રણસો ઉપરાંત યુનિટો કામ ચાલી રહ્યા છે. હવે આમાં મોટાભાગના કા જીવલેણ બીમારીના ભોગ બને છે કામદારો. થાનગઢની એંસી ટકા જનસંખ્યા છે એ આ સિરામિકના કામ સાથે સંકળાયેલી છે. હાલમાં જ અમને જાણવા મળ્યું છે અને આજના દિવ્ય ભાસ્કરમાં પણ એક રિપોર્ટ આવ્યો છે કે સિલિકોસિસનો થાનગઢમાં કોઈ કેસ છે નહીં. પણ અમે તપાસ કરતાં જ્યાં સ્થળ ઉપર જઈને તપાસ કરી તો કારખાનેદારો અને ફેક્ટરી અધિકારીઓનું એક પ્રકારે સેટિંગ હતું, સેટિંગ જોવા મળ્યું. કારખાનામાં જે ફિલ્ડ વર્ક કરતા હોય એ કામદારોને ચેક કરતા નથી, જે ખરેખર જોખમી કામ કરે છે એવાને ચેક કરતા નથી. માત્ર ભઠ્ઠીનું ઓપરેટિંગ કરતા હોય, મશીનો ચલાવતા હોય અથવા તો ઓફિસનું કામ કરતા હોય એવા કામદારોને લાવી અને એમનું મેડિકલ ચેકઅપ કરે છે, જેમાં તો સિલિકોસિસ પોઝિટિવ આવવાનું નહોતું. પણ જે ખરા અર્થમાં જે અંદર જોખમી કામ કરી રહ્યા છે, જે ફેક્ટરીનો જે સિરામિકનો કચરો જે લોકોના ફેફસામાં જઈ રહ્યો છે અને આ સિલિકોસિસ જે ગંભીર બીમારીનો ભોગ બને છે એવા લોકોને ચેક કરતા નથી. અત્યારે આમાં આઠથી દસ મજૂરો એવા હતા જે મેડિકલ કેમ્પમાં જઈ અને અમે તપાસ કરવા માટે જણાવેલ તો તેમને અહીંયાથી ધક્કો મારીને હાંકી કાઢવામાં આવ્યા, હવે તમારું કોઈ ચેકઅપ કરવામાં આવશે નહીં. એટલે આ એક મેડિકલ ચેકઅપનો કાર્યક્રમ એક પૂર્વ આયોજિત સેટિંગ કરેલો કાર્યક્રમ છે. સાચા જે દર્દીઓ છે એને ચેક કરતા નથી. આ બાબતનું અમે જે આ ગેરરીતિ ચાલી રહી છે એ બાબતની જાણકારી અમે મામલતદારશ્રીને જણાવી છે. અમારો ત્યાંથી ફોરવર્ડિંગ લેટર કલેક્ટરમાં છે, રાજ્ય રાજ્ય સરકારને પણ જાણ કરી છે. અને આ જે પીડિત પરિવારો છે એમને ન્યાય મળે. સિલિકોસિસના દર્દીઓ જે મોટા પાયે ખર્ચો કરી અને જીવલેણ બીમારીનો ભોગ કરે છે અને લાખો રૂપિયા દવામાં નાખે છે, આ મજૂર કરી મજૂરી કરતા કામદારો છે, એમની પાસે આર્થિક જોગવાઈ હોતી નથી, પૈસા ક્યાંથી લાવે? એટલે આ બાબતની બધી અમે સવિશેષ રજૂઆત કરી છે મામલતદાર સાહેબને, અમને ન્યાય મળે.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર road, Sanjognagar, Bhuj, Kutch. Mobile number nine six eight seven three one four three one eight.